રોવરાવ્યો ને કાકે. અટાણે ઝઘડો થઈ ગયો અમારે મોટો કે
બધું કરી ઓલરાઉન્ડર.
કામ જોરદાર ઉપાડ્યું જીતને બાપે.
રાજુ પોરો ન ખાવો જોઈએ ને.
અમે તો તમને જ કીધું કે કર દે. બધા ખાવા દેહી ખાવાનું કીધું. લીલી હળદર વાળી લીલી કઢી. અમારે દીવુન બર્થડે છે તે ચોકલેટ લેવી કેડબરીયું.
ચાલુ કરી દીધું દવા છાંટવાનું. આ દવા લઈને જ પરભાર આવ્યા.
સીતારામ, જય માતાજી બધાની. બધાને જો કે સારું જે જો અમારા ટાણામાં વાગ્યા 10 ને અમારે નારિયેળીમાંથી ઓલા સુકાઈ ગયેલ તાલિયાની બધા કાઢલા ને ઘીહાન તો સોખી થઈ જાય તો પાણી વાળું ખડમાંથી તો પછી વારીએ તો ટાણમાં કાઢેલી. હાલો દેખાડા ઘસે હમણાં બહુ થઈ ગઈ. જીતભાઈ સંભાળ પહેરા ના જાય, જાવ ઘડે પૈકી ભાગવું. સંભાળ પહેરતા બૂટ જાવે જાતો પહેરા દે જાવ હોય તો દાદા એને તાવ જેવું છે તો જતા કે હું તો નથી ને ટાણે જવું ઘડ પૈકી માથે ટોપી તો પહેરતોય જા. બધા ટાલિયા ખાઈ ગયા હુકલ હુકલ ને માંથી આ ઘાઘરીઓની બધી કાઢવાની છે. ને સીકુડી હવા બાવ થઈ ગઈ હતી, થોડાક તાલિયા કાપવાના છે. ઓલી કરતા કાલે બેક નારિયેળી તો સોખ્યું કરીએ હતી અમે કાલે ખડ વાટતા વાટતા છેલ્લા ક્યારામાં પડતા આ ખાઈ છે ને ચોખા કરી નાખીએ ને હું જઈ બી તો મેં પાણી હાલતું કરે દે પછી જઈને ભણવા જાઉં એનું ટિફિન કરવા માંડા. ના કાલે ચોખા કરે ને ઢગલા બેક નારિયેળી કર્યા હતા. આમાંથી ડાલિયા કાપે નહીં ખાતા ને કાં તો ગિરાઈ જ નહોતું ખૂણામાં તા કાલે. એવા હુકલ ઘીહારિયા લીલા ટાલિયા તા કાઢે હું તો હેઠા હેઠાથી બધે હવે નાખી દીધી હુકલ ઘીહા ખડકે નહીં બારવામાં નાખી દઈએ બર્તનમાં. હમણાં બર્તન નથી બારવા હે જઈને પછી તૈયાર કરે ટિફિન કરી દે. કાંઈ ભાઈ રોરાવ્યો ને કાકે અટાણે મેં ઝઘડો થઈ ગયો અમારે મોટો કે કાકાને ને જઈને બેયને વિલાન તાટણ મેં ઘેર વેચા તો પછી મૂકે નહીં અને કઈ સંપલ પહેરતો ને બૂટ ને ઉઘાડે પગી આવે કે હોરી થાય હાવ. કઈ અટાણમાં જવાય.
તળિયા નાખતા આવીએ. કોણ હલે રે?
હા, નાખવાના હે વંડી ઉપર હે. હાજી પર ઢગલો કર્યો. વિડીયો ઉતારવો હતો તો વેત નો આવ્યો. અમાર બે નહીં માને માને.
છે ને એક સોખી થઈ ગઈ. હા, એક સેલી સોખી કરવાની રહી ને એટલે હારવાના છે હારેલા. સીકુડી સોખી થઈ ગઈ ને હાવ ડટાઈ ગઈ હતી, ઉપી તાલિયા થઈ ગયા હતા ને હબાવતી ના ક્યારામાં પછી ખડમાં પારવો વાઢાવતો હીરો આવે ને તાલિયાનો. જજીતભાઈ અમારે આવે ગયા ન પહેર્યા ને બૂટ, કેટલી દાણ ગયું કે ભાઈ પહેર લે બૂટ. એવા કાઠા હોય પહેરાઈ જા ઘેરથી મારો દીકરો. તો હાલો બે તાલિયા નારિયેળ એમ જો એવામાં એકમાં હેતી કાઢેલા. પછી હાલો ભાઈને ટિફિન કરી દઈએ. કાં અટાણ મેરા છે ઉખર મારો કીધો હાજવરે
આમાં ટાકા દેતો.
વેલ્ડિંગ કરી લેવું કઈ
બધું કરી ઓલરાઉન્ડર.
લાગે નહીં કાંઈક ચશ્મા કાઢ ને ભીડ ને તે કઈ ન આવડે એવું ન હોવું જોઈએ. કઈ કઈ ધવાડા નીકળે, ધવાડા કેવા નીકળે
હે. ગરમ થાય જ નહીં રે ને.
તો હેડ ગયું નથી ને કઈ. પાસ ઘેર હેતી ટોભા કાલું ને ઉપાડ્યા કરવાના. હજે તો ઘણું કામ હે કરે દેતો તા તારા જેવું કે ઘણું કામ હે કરે દેતો. ડેલાનો પાઇપ તૂટે ગયો તો તે ડેલો ભાંગવાની તૈયારી હતી, પાઇપ કટાઈ ગયો. રાજુ નવો ફિટ કર્યો. જ્યાં વિસારે હાંધો મારવાનો લાગે ને છે.
ભાઈ,
અહીં તા જો પણ એ ગુદુ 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 એ તા વયો ગો.
કોરા રોવાય.
આ કારી હિમે પડે જાય દીકા પરાઈ ગો. હા,
જો તમને સ્ટાર મને.
જાતા ટણ બહેન ઘરમાં જાય હસ પડે ગઈ સાથે ગા મારે ઠામ વિસરવાના છે ટિફિન ની જીતના જહીના હેતી જીત તો જો એવું બેગલા વાળી ટોપી લેવી હતી, જીત પહેરે ને ધોડે. જો મારે ટાકો ટાળ વિસરો ટાકામાં કામ હે દેખાડા. આહા, કેવો હે સલ આંગળી આવી ગઈ આજે.
એને હાલ ઉતરવા દ્યો મને.
અને રાજુ ઉતરે, મને કે તું ઉતરી, મારાથી તો ઉતરાય ને. કા બાપા, કા બાપા બુરસ તે તો બુરસ લાવો.
બરોબર.
હાલો આર્ય હું હાટે ડોલું હારે હારે નાખતી જાય હો.
સેટ કે તો સુમાહાને દો વિશ્વા તો નહીં સુમાહામાં કામ જોરદાર ઉપાડ્યું જીતને બાપે.
રાજુ પોરો ન ખાવો જોઈએ ને.
અમે તો તમને જ કીધું કે કર દે,
નહીં, વહેલો ભગાવ્યો હતો કે આ
ફિટિંગ કરવું પડે.
ગીઝરી વઘાર નાખ્યું હતું આખું.
આખા પાઇપ વરે ગતા, પાણી લીકેજ થઈ ગયું તું, દી આખો પાણી પડે,
આ રીતનું વઘાર નાખ્યા હતા, જાય બેવડા વાર દીધા હતા.
આખું પાણી હેઠું આવતું કે
હા, ત્યાં હેવાર થતો હતો. પછી રોહિત બાપુ કા પડીએ એ પેલા હે ને કરી લઈએ.
હમ કરી લઈએ ગીઝરી વાર ને ખાતા ફુવારા નાખવા જ ખરે નખો કે ઠીક.
તો થઈ ગયું. એક ખાલી એક હાંધો બાકી છે. હા, એક હાંધો બાકી છે,
હા,
લાગે જાય એટલે આપણું કામ કમ્પ્લીટ.
અહીં નવો નાખ દીધો નડી પણ
નહીં, નવો બધે આખો પછી અડધો ઓલો નાનો હાલે, કાં પીઓ પીવીસી જઈએ ને કાં હાથો પીવીસી જઈએ.
ઠાવ કોને ન્યાલ થયા. જો હવા હેવાર થઈ ગયો તો પડાઈ તો એક દી તો હું લેપટી હતી, એક દી તું લેપટો હતો ને તો પછી ટાટિયો ભાંગે કોકનો તો કામ કરવું આમાં. એ ભાઈ વેલું બદલાવ લે કે ને
ડોહિલ બાપા તો પીડ્યો ને.
આ રપટા નથી.
તો હોરી વારું થાય. જયભાઈ અખંડ હાજરી છે. આ કારુઈની કઈ ટાકો વિસરો 100 વાગ્યાનો તાર નાઈ નાઈ છે ને બાપ દીકરા મેં સુલાન કર્યું વીસમાં.
મારે અઘરું કામ લેસન બાકી છે, અઘરું મારું નામ લખવાનું.
અમારે કારીગર તો ઘરનો હે.
હા, આપણે ઓલરાઉન્ડર ફાવે કે ઈ વસ્તુ કઈ એવી વસ્તુ નથી કે ન ફાવે.
હા, બધું કે બધું કઈ
હે, બધે ફાવે. કોકને ઇન્જેક્શન બાટલા ચડાવાય તે ફાવે.
ડોક્ટર તો બની
માણસને ભીહને પાછું એવું નહીં, માણસને ભીહને ગમે ને ચડાવવા હોય ને એ ફાવે.
હાલતા કોક કે હાલતા તો પછી તારે પુગા હે કેટલા કે કા હું નોખ નોખ જર ઉપર નવો પાઇપ થઈ ગયો.
એવા હાટું કઈ જાતો ને.
લાદી નાખવાની જરૂર છે, લાદીનું કરી નાખ કડિયા.
આ બધું કાઢીને બદલાવવા પણ આમાં કે હા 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 હા.
ઈ ભાઈ ને એક અમારે હક ને કઈ થતું.
આખ ને થતું હક કાં કરવા જાઉં જેટલા કઈ
ફોનમાં શ્લોક બોલા, શ્લોક બોલા.
હા હા, બોલ ને ભાઈ, આવડતો હોય તો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ.
પેલા શીખેલા લઈ લે શીખેલા.
હવનમાં લઈ
તો કયો તો રાધે બોલતો ઈ આ તો બીજો હે.
એ બોલાતા રેડી પતડે ને જરાક ટોટડું ઠોઠડું થઈ જાય એમાં.
પાછો બોલા.
જો સડ્યો ઉપી પતરાનો ઉપી કઈ ગાય ને
બાપો ટોટલે છેડ્યો રે. બસ એટલું જ આવડે.
હું તો વધારે આવતું હે.
ઓહો, વીડિયો ઉતારે એવા હારું ગાવાનું હતું.
બાબા કા માં
બાપાને બતી કરો તાણા બાપાને ખોવાઈ ગયો જડે જાય દેખાતો ને.
દેખાણો ના ના ફોનમાં તો ફોનમાં બાપા કા માં
ખબર ને માં કાં ગોય.
બાપા કા
કાં ગોય. ધીરે ધીરે બધા ખાવા દેહી ખાવાનું કીધું.
ડગો.
લીલી હળદર વાળી લીલી કઢી હે ને પરોઠા બનાવ્યા. આજ વેજાતાને ફરમાઈશ હતી કે પરોઠા કરજો, કે કઢી કરજો, તો કઢી પરોઠા બનાવ્યા.
કઢી પરોઠા.
દૂધપાક પરોઠા દાલતા કરીએ પણ આજ કઢીને પરોઠા બનાવ્યા.
ક્યાં આપવાના હે બેટા તને?
ગમે.
બધાને તો હવાર હવારમાં લઈ લીધું નાસ્તો. બ્રેકફાસ્ટની તમને દેખાડા. હા, હું તો પીસી કરતો કરતો ગો. ને બે ભીહું બેઠ્યું, બે ભીહું કાવ, એક એક ભીહ ને એક વાસણી બેઠી.
લીધી, દેખાડે લીધી. અટાણે ગોળી કરી નાખી. happy birthday દિવ્યા. અમાર દીવુન બર્થડે છે, તે ચોકલેટ લેવી કેડબરીયું.
તો ખાવા માંડ્યો.
જોઈ તો ખાવા માંડ્યો છે. તો તારી કા દેખાડ દે ભાઈ ચોકલેટ. હા, લે પડે ગઈ. કાં દેવું ચોકલેટું? હા,
ના લઈને દેખાય.
એને કે આવો બધા ચોકલેટું ખાવા.
આવો બધા ચોકલેટ ખાવા.
સીતારામ, જય માતાજી બધાની. કી હે બધાની? જો કે સારું જ હે. ચટાણા વાગ્યા 5:30 જેવું થયું ને અમારે વાઢું ખડ જઈ થોડુંક વાઢે, થોડુંક કહું વાઢલા ધ્રાર વાઢે ના પાડા તો એને અરખ થાય બહુ કામ કરવાનું, એવું કામ હોય એટલી તો. ને આજ તો ટાઢી બહુ છે, રોઈ છે હાવ હવાર નીવી નીવી ઉપડે નીકળી ખીહીને ટાઢી પડી હે એવી લાગી ઈવાસ કઈ જતા દાંતડી લગાડી ના પાડતી હતી કે રાવા દે રાવા દે, તો હાલતી કીધું. આવા હાલો જા પાલક છે અમારે, પાલક ઉગે પડી ખડ ભેરી. મેથીની ભાજી છે, એવડી એવડી થઈ ગઈ હમણાં. એકાદું બે પાણી કાઢી તો ખાધા જેવડી થઈ જાય. ને ઓરિયા છે પણ ઓરિયામાં ને જ બહુ કંઈ થોડોક છે એટલે થાય તો ઘર પૂરતા ઘણા આગમ છે, પણ એમાં ઓલું સીંડા પડે ગયા, જીવડા ખાઈ ગયા. હા, એટલે આમ કઈ ગયું નહોતું ને એ છે. ધાણા એવડા એવડા થઈ ગયા. ભાઈ ભાઈ અમારે તો ખડ વાઢે.
આ બીજો પાછો
જો જો હાય.
રામ રામ સીતારામ બધાને. તો ખડ વાઢા.
આ વાઢો કા?
આ એક પાછો કર્યો.
સંપલ ન પહેરાય ને કઈ કાં લાગાડી?
હા, જરીક તીહો થયો.
યસ કે મેં એટલું વાઢ્યું ને આ ફૂલિયું જો હાવ કાંટા વાળું ભેગું થઈ પડ્યું ને અમારે તો હાથમાં એવું બેહે જાય, હાવ ફૂલિયામાં કાંટા હોય તી. જવેશમાં સાબા થઈ પડ્યા દેખાડે. હા, પારવું ખડ હે ને ના બહુ થયું છે. આગળમાં જઈએ તો બહુ છે. આ ખડ પારવાઈ ગયું ને એને લીધે કાંટા વાળું. આ છે અમારો ઉમરો. ઉમરો હે. પછી આ કવાર વાવી કે આપણે કારક કાયમ આવે તો ઘણા લે જાય, તોડે જાય માથામાં કોઈ ભૂંહવાનું કોઈ ભી ને ઓલું થયું એ બેક્ટેરિયા તો આપણી આસરમાં માખણ ને કવાર ને લેપ નાખે ને ભૂંહીએ ને તોય હાલે. કોઈને માથામાં ભૂહવાની હોય તો હાલે. હાલો તો અમે ખડ વાઢ લઈએ. જઈ ભાઈ વાઢે તા ખરી, પણ મારે બે વાઢવાના હે. ઝીણકું ઓલો વાઢિયું વાઢવાનું હે ને આ વાઢવાનું હે, એટલે વાઢવા માંડીએ.
હું ને વાટવા દઉં.
ટાઈટ વળે ગઈ કઈ.
હું ને વાટવા.
તો તું વાઢ. હારે ખૂડો જોતા લાખીએ તો પાછી સંપલ વગરનો વઢાય, કરસા બેહે જાય પગમાં.
હા,
ચલો ભાઈ હવે રખડે ને જીતુ.
હાકન ઘેર ગતો રોડી થી.
આ જીતલા
રોડી થી હાકન ઘેર ગતો.
કિના ગતો હાકરાઈને ઘેર
રોડી થી ઈ પણ.
રોડી નતો ગયો ગતો, મારે ધ્યાન છે.
તો
એકલો પસાર છે. એણી આ શરદી હબાવ થઈ ગઈ. હવે રીતે ડોક્ટર આવ્યો તો દવા દેગો ને હવે રખડતો રખડતો કામ કરે જીતુ? રમો કેવે રમો? ધૂળી ઠીક. કઈ રમો? ધૂળમાં રમાય? હે જીતભાઈને પવનની ટોપી પહેરતો ને માથામાં ને મોજા નથી પહેરતો. ટાઈટનો જેવા પહેરાવી કાઢે નાખે ને એમ શરદી જામે ગઈ હબાવ. પછી તો દવા લીધી પાછી, દવા તો ઉતી પણ વરે પાછી બદલાવી થયો. જેણે રમવાની મજા આવે ગઈ ધૂળમાં. જો રાધા, હમણાં રાધાનો નથી લીધો કે દોઈનો વીડિયો તો કાલ લઈ લઈએ. તો બે જ રહ્યું બી આવે એકલી રાજા છે બે આવ.
ભાઈ અમારે જો બે સાયકલમાં પંચર છે, બે પૈડામાં આવી રીતના પછી ડગરું સડાવે નાખે. આ તો જીતલો બે જો કઈ કરાવે, જીતલો પાણી ઢોરેથી જતા નહીં.
હા, તો થેતાય ને ઢોર એટલે તો.
ઝાડવું હેઠું થઈ ગયું હતું, વેજાતે બાંધી દીધું. હાવ ઢરે ગતું તેવું શું ફૂલ આવ્યા ને બહુ તીમાં હાવ ઢરે ગતું, આગમ હેઠું તી નિહરવામાં નડતું હતું, શું બાંધી દીધું. જીતભાઈને કઈ હક નથી થતું.
રામ બધાને ને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને આપણે જે ચણા વાવ્યા હતા એ પછી આજ 20 દિના થયા, તો એ આટો મારવા આજ પુગાણું. બાકી ઉગ્યા કે નથી ઉગ્યા કે કોઈ કંઈ જોવા આવ્યું ને. ને આપણે એક રોજ જાય એમાં રોજનો થોડો ઘણો ત્રાસ છે ને આપણે ચાલુ કરી દીધું દવા છાંટવાનું. આ દવા લઈને જ પરભાર આવ્યા. તો આવા છે સણા. તો જરાક સવારમાં વહેલો નહીં હેરા, જરાક હાથ ને અટાણે ગરું ને શરદીનો ભાગ છે. ને બસ જો આપણે ઘેડની એ જ મજા છે કે એક દાણ વાવી દીધા પછી તમે જોવો ન તો રેઢો રામરાજ કહેવાય આને. અને આગળ તમને દેખાણા કઈ રીતની દવા છાંટીએ એ તો તમે જોઈ છે આગલા વિડીયામાં. તો જો ઝાકળ હાવ માથે નાના નાના વા ઝાકળ ઉગે. અમે બહુ એટલી બધી દવા ન છાંટીએ, 5 વીઘામાં 7-8 પંપ છાંટી દઈએ, વીઘે 1.5 પંપ છાંટીએ. કાંઈ છે ભાઈ ટ્રેક્ટર.